ડાંગ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના આજે આવેલા પરિણામોમાં આહવા તાલુકાની ગલકુંડ ગ્રામ પંચાયત ચર્ચામાં રહી હતી, જેમાં પિતા પુત્ર વચ્ચે સરપંચ પદ માટે જંગ થયો હતો, જેમાં પિતાનો વિજય થયો હતો. ડાંગ જિલ્લામાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પરિણામો આજે જાહેર કરવામાં આવ્યા, જેમાં અનેક રસપ્રદ અને આશ્ચર્યજનક ઘટનાઓ જોવા મળી હતી. ડાંગ જિલ્લાની ગલકુંડ ગ્રામ પંચાયત આ વખતે સૌના આકર્ષણનું કેન્દ્ર બની હતી. અહીં સરપંચ પદ માટે સગા પિતા સુરેશ વાઘ અને પુત્ર રાજેશ વાઘ સામસામે ચૂંટણી જંગમાં ઉતર્યા હતા. આ અનોખા મુકાબલાને કારણે ગલકુંડ ગ્રામ પંચાયત સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બની હતી. બંને પિતા પુત્ર એકબીજાને હરાવવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યા હતા. જો કે આ ચૂંટણીમાં બાપ તો બાપ હોતા હૈ ઉક્તિ સાર્થક થઈ હોય તેમ જણાય છે. સુરેશભાઈ વાઘે પોતાના પુત્ર રાજેશને પાંચસો ને છોતેર મતોના જંગી માર્જિનથી હરાવી સરપંચ તરીકે ભવ્ય વિજય મેળવ્યો છે. આ પરિણામ ગલકુંડમાં ચર્ચાનો મુખ્ય મુદ્દો બન્યો છે અને સ્થાનિક રાજકારણમાં એક નવો જ વળાંક આવ્યો છે.
ગ્રુપ ગ્રામ પંચાયત ગલકુંડ, અમારું કુલ વોટિંગ સોળસો ને પાંત્રીસ જેવું થયેલું. તેમાં અમને અમારા છ સભ્ય ચૂંટાયેલા છે અને સરપંચને પાંચસો ને તોતેરની બહુમતીથી અમે જીતેલા છે. લીડ.
કેવો આભાર તમે લોકો માનો છો?
અમા અમને જે લોકોએ મતદાન કર્યું એ લોકોનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ સારી રીતે મતદાન કર્યું, શાંતિપૂર્વક મતદાન થયેલું છે. બીજું કોઈ ઝઘડો, વાદ વિવાદ કંઈ થયેલ નથી અને ખૂબ જ સારી રીતે લોકોએ મતદાન કરેલું છે અને ખૂબ એ લોકોને અમે અભિનંદન માનીએ છીએ.
ગામમાં કેવા કામો કરશો?
ગામમાં અમે લોકોએ જેવી રીતે અમને પેલું મતદાન કર્યું છે એવી રીતે લોકોના વિકાસના કામ માટે અમે ધ્યાન આપીશું. અમારાથી જે બી પ્રયત્ન થાય એ લોકોના પ્રશ્ન સોલ્વ કરીશું.
Bureau report, N T C News Navsari.